રાજ્યમાં વધુ એક ડોક્ટરની ગંભીર બેદરકારી દાખવવામાં આવી રહી છે. આપ તે જણાવી દઈએ કે કલોલમાં ઘટના ઘટી છે. કલોલના સરદાર બાગમાં આવેલી શ્રીરામ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. છ વર્ષની બાળકીનું ડોક્ટરની બેદરકારીને કારણે મોત થયું છે. મેહુલ પૂજારા નામના ડોક્ટર પર ગંભીર બેદરકારીના આક્ષેપ પરિવારજનોએ લગાવ્યા છે. વાત જાણે એમ છે કે બાળકીના નાકમાં મસાની સારવાર માટે આ હોસ્પિટલ ખાતે તેને લાવવામાં આવી હતી આ બાળકીને, ત્યારે શ્રીરામ હોસ્પિટલમાં બાળકીની મસાની સારવાર કરવામાં આવી હતી, તો એમાં ઓપરેશન દરમિયાન ડોક્ટરની બેદરકારીથી બાળકીની તબિયત લથડી ગઈ હતી. ત્યારે બાળકીને વધુ સારવાર માટે ahmedabadની સિવિલ હોસ્પિટલમાં લઈ જવાઈ હતી. તો સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન બાળકીનું કરુણ મોત થયું છે. શ્રીરામ હોસ્પિટલ પર બાળકીના પરિવારજનોના ગંભીર આક્ષેપ છે કે બાળકીના પરિવારે પોલીસને જાણ કરતો મામલો જે છે હવે ગરમાયો છે. ત્યારે સવાલ ઘણા બધા ઉઠી રહ્યા છે હાલ.
અત્યારે હાલ વાત કરીશું જે બેન,
મારે કઈ નથી જાણવું ભાઈ.
હા, ના બોલતા પણ
આજે ચાવી આપવાનું કારણ મીન્સ કે ચાવી મીડિયા સમક્ષ આપ અહીંયા.
હા
આ મીડિયા સમક્ષ અમારે ચાવી એમને પાછી આપી દીધી છે, પણ એમને અમને એવી પ્રોમિસ આપી છે કે હું ફરીવાર ક્યારેય હોસ્પિટલ નહીં કરું ખોલું અને ફરી ક્યારેય કોઈ છોકરાનો આવી રીત મારાથી ભૂલ નહીં થાય,
હા હા, હું ચાવી આપી દઉં છું કે હોસ્પિટલ નહીં ખોલે. લો, હું તમને
ઓકે ઓકે, દીકરીનું નામ શું હતું સાહેબ?
બસ એવી એમને અમને પ્રોમિસ આપી છે.
ક્રિશવી,
ક્રિશ્વી
ક્રિશ્વી.
બસ કાના આગળ આપણે કઈ નથી કરવું.
ઓકે, તો અત્યારે જે કહેવાય છે એના જે પરિવાર લોકો છે અત્યારે હાજર છે અને અત્યારે હાલ જે
લો અંકલ, આ તમારી ચાવી, આ તમારી ચાવી હું તમને આપી દઉં છું, પણ હવે હોસ્પિટલ ના ખોલતા
હોસ્પિટલની ચાવી તમને સોંપવામાં આવે છે.
હોસ્પિટલ મીડિયાની સામે તમે પ્રોમિસ આપી દો,
બસ. હવે
આ છોકરી કે જે દિવસે આ મારી છોકરી છે, આ છોકરી મારી છે,
હા હા હા,
મીડિયા સામે હું ત્યાં સુધી હોસ્પિટલ નહીં ખોલું,
અમાર આ છોક આ આ કાનો જે છે ને મારો ભત્રીજો છે, એ કે એ દિવસે હું હોસ્પિટલ ખોલીશ, બરાબર?
ઓકે
ત્યાં સુધી ત્યાં સુધી હું ખોલીશ તો હું ગુનામાં રહીશ,
હોસ્પિટલ ના ખોલવી જોઈએ.
ત્યાં સુધી હું હોસ્પિટલ ખોલીશ નહીં.
ઓકે સર, ઓકે.
તો ગુનામાં રહીશ.
શું નામ આપનું સાહેબ?
ડૉક્ટર મેહુલભાઈ પૂજારા.
મેહુલભાઈ, જે સમગ્ર હકીકત શું હતી જે સમજાવી
મેં બધી સમજાવી દીધી,
આપણે આગળ
દીધી?
આપી દીધી.
ઓકે, પાંચ વર્ષની જે દીકરી જે,
નથી કઈ કરવું.
હા, એ બધું મેં અહીંયા આપી દીધું છે, આપી દીધું મેં બધું.
ઓકે, અત્યારે હાલ જે દીકરીને ક્યાં સોંપી છે અત્યારે? મીન્સ કે
દીકરી
દીકરી મારી
સિવિલ હોસ્પિટલ,
તો જતી
જતી રહી ભગવાનના
દીકરી તો ભગવાને લઈ
civil civil હોસ્પિટલ
ઘરે.
લીધી પહેલા.
છે, સિવિલ હોસ્પિટલ લઈ ગયા છે
હે,
ના
કે
ના ના
સિરિલ સિરિલ
સિવિલ?
સિરિલમાં લઈ ગયા હતા, એ ચાર દિવસ થઈ ગયા
સિરિલ હોસ્પિટલ એક પીડિયાટ્રિક બાળકોના ઇન્ટેન્સિવિસ્ટ ડૉક્ટર જે હોય ને એની ડૉક્ટર હોસ્પિટલ હતી, એ ત્યાં લઈ ગયા હતા, બરાબર?
ઓકે, હા, ઓકે, હા
હવે એ કેમ એનું ઓક્સિજન લેવલ ડાઉન થઈ ગયું હતું, એટલે એ અપ કરવા માટે એને લોકો વેન્ટિલેટર પર રાખવી પડે.
હા, ઓકે
બાળકોનું વેન્ટિલેટર કલોલમાં નહોતું, એટલા માટે એને ત્યાં લઈ
ઓકે.
નહોતું તો એમને
ગયા,
નહોતું, તો
કઈ રીતે
બરાબર?
એમને કઈ રીતે ઓપરેશન કરવાની જરૂર
ઓપરેશન કરવાની જરૂર?
તમે
પડી?
એટલે
ઓપરેશન
એમની પાસે પૂરી વ્યવસ્થા નથી તો એમને ઓપરેશન શું કરવા પડ્યું?
આભાસી લખાવો તો ભાઈ, લખાવો અમારી પાસે
બધી બરોબર, હા, એ એ એમની વાત સાચી.
આપણે
તમે
બરાબર છે.
કઈ નથી કરવું
સાહેબ સાહેબ
તમે અમે એમ નહીં, અમે અમારી તમારી પાસે પૂરી ફેસિલિટી નથી તો તમારે આ હિંમત તમે કઈ રીતે કરી
કાના,
ચિલ્ડ્રન સ્પેશિયાલિસ્ટ બોલાવે નતો કહી દે ભેગી ભેગી.
ઓપરેશન કરવાની?
આપણે કઈ નથી કરવું.
બરાબર
ચિલ્ડ્રન સ્પેશિયાલિસ્ટ હાજર રાખેલ નથી એવું કહી દે.
નથી, બરાબર. તો બસ તમે અમારે બીજું કંઈ જોઈતું નથી, અમારી દીકરીની આત્મા ફરી કોઈ છોકરીનો જીવ ના જવો જોઈએ, તમે બસ હોસ્પિટલ ના ખુલવી જોઈએ.
આપણે હોસ્પિટલ હવે કોઈની છોકરીને આવું ના કરશો બસ.
આપ જોઈ રહ્યા છો જે કહેવાય છે ડોક્ટર અત્યારે કબૂલે છે, પણ પરિવાર અત્યારે સાંત્વના આપણે પાઠવીએ છીએ પરિવારને. પરિવાર હજુ પણ કહી રહ્યા છે કે અમારે ડોક્ટરના જે કહેવાય છે એના રિલેટેડ અમારે કંઈ બોલવું નથી મીડિયા સમક્ષ, પણ અત્યારે જે હોસ્પિટલની જે ચાવી છે ડોક્ટરને આપી છે. હવે જોવાનું એ રહ્યું કે આગળ તપાસમાં થાય છે શું.
આ જ રીતે જો કલોલ શહેરની અંદર આવા જે ડોક્ટરો દ્વારા આવા જો જે માનવ વધ સુધી બનાવ બનતા હોય, એક નાની દીકરી અત્યારે હાલ મૃત્યુ પામી છે, દુઃખદ ઘટના છે. વધુ આપણે દ્રશ્યો વાત કરીશું.
તો અમે
આ શનિ ગયા શનિવારે ઓપરેશન થયેલું છે અને મંગળવારે એ ahmedabad ખાતે ગુજરી ગઈ,
ચૌદ તારીખે
ઓકે, ahmedabad કઈ હોસ્પિટલ ખાતે ગુજરે?
ચાર દિવસ રિબાઈ મારી છોકરી
સાયરિલ હોસ્પિટલ.
સાયરિલ હોસ્પિટલ ખાતે ગુજરે. તો શું બેદરકારી તમારા થ્રુ છે કે ત્યાં હોસ્પિટલ?
અહીંયાથી જ બેદરકારી.
કોઈ બેદરકારી મારી નથી,
હા, તો ત્યાં સાયરિલ હોસ્પિટલ હે
એ મને ખબર નથી. એ એ લોકોને તમારે પૂછવું પડે, મારાથી ના કહેવાય.
હવે હવે જવા દો, પૂરું કરી દેવું મારે અહીંયાથી.
હે
બસ તમે મારી છોકરી એની તમે જે ભૂલ કરી હોય એ મારી છોકરીની માફી માંગો ને હોસ્પિટલ બંધ કરી દો. મારે એટલું છે, મારી બીજી ક્રિશવી કોઈ ના થવી જોઈએ, કોઈ છોકરીનો હવે જીવ કોઈ ડૉક્ટર ના લેવા જોઈએ. બસ મારે બીજું આગળ મારે તમને આંગળી એ નથી અડાડવી. તમે જે હતા એ છો, પણ હવે ના કરશો આવું કોઈની જોડે. અને આવી બધી ફેસિલિટી ના હોય ને તો આવી વસ્તુ ના કરાય. કોકનો જીવ હોય, કોકની છોકરી, તમારે લોકોએ આવી હદે ના કરવું જોઈએ આવું. હવે હોસ્પિટલ બંધ કરી દો, મારે બીજું કશું જ નહીં જોઈતું. બસ અહીંથી પૂરું હવે બધું. બસ
તમે મીડિયા અમે જવાબ આપજો, હું હોસ્પિટલ નહીં ખોલું એવું
હા, તો જે
કહી દીધું એમણે, કહી દીધું.
લઈ લો જવાબ.
કહેવાય છે ડૉક્ટર જે મેહુલ વી પૂજારા જે છે એ પણ કબૂલે છે કે હવે હું આ હોસ્પિટલ નહીં ખોલું. જે મૃતકના જે વાલી વારસો છે એમને ચાવી એમને આપી દીધી છે અને પ્રોમિસ કરી છે કે આ હોસ્પિટલ હવે નહીં ખુલે, નહીં કોઈ લોકોનો ભોગ લે. મેહુલભાઈ સાથે સુનિલ બ્રહ્મભટ્ટ, ahmedabad.
તો રાજ્યમાં વધુ એક ડોક્ટરની ગંભીર બેદરકારીને કારણે એક માસૂમ બાળકીનો જીવ ગયો છે. છ વર્ષની બાળકીનું ડોક્ટરની બેદરકારીના કારણે મોત થયું છે. કલોલના સરદાર બાગમાં આવેલી શ્રીરામ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુનિલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે લાઈન પર. સુનિલજી, આ કલોલના સરદાર બાગમાં આ શ્રીરામ હોસ્પિટલની ગંભીર બેદરકારીના આક્ષેપ લગાવવામાં આવ્યા છે, જેમાં બાળકીના નાકમાં મસો થયો હતો અને તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં તેની તબિયત ખરાબ થઈ ગઈ હતી. શું છે સમગ્ર મામલો?
જી બહાર આપણી જે હેલ્પલાઇન નંબર છે જેની ઉપર અમારી ઉપર ફોન આવ્યો હતો કંપની ઉપર, અને કંપનીના જે અમારા જે એડમિન દ્વારા અમને જાણ કરવામાં આવી હતી કે આ રીતનો બનાવ છે, એટલે અમે સત્વરે ahmedabadથી કલોલ ગયા હતા. કલોલ સમગ્ર જે મામલો હતો બીચકાયો હતો, બહુ મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને સમગ્ર મામલાની અંદર જે આ ડોક્ટર છે પૂજારા એ અને આ જે બાળકી જે એક્સપાયર થઈ ગઈ છે એના કોઈ પરિવાર કલીગ છે, કોઈ કનેક્ટિવિટી છે કે કોઈ પરિવારના લોકો છે, અને એક છેક વિરમગામ બાવળાથી આ લોકો સારવાર માટે કલોલ ખાતે આવ્યા હતા. સારવારના નામે આ જે ડોક્ટર છે એને બાળકીનું જે ઓપરેશન જે આજે ટીવીની ઉપર જે બતાવવામાં આવે છે એ એની જે હોસ્પિટલ એ પણ મરામત કરવાના એ રીતની છે અને કોઈ પણ જાતની સગવડ ન હતી, છતાં પણ આ રીતે એમને સારવાર આપી અને વધુ તબિયત લથડતા બાળકીને જે અંકુર વિસ્તાર છે ahmedabadની અંદર, ત્યાં સિવિલ હોસ્પિટલ છે, ત્યાં દાખલ કરવામાં આવી હતી અને બોતેર કલાકની અંદર બાળકીએ જીવ ગુમાવ્યો હતો. અને પરિવારજનોએ આજે જે હોસ્પિટલ કલોલ ખાતે આવી અને હોબાળો કર્યો હતો અને ડોક્ટર દ્વારા એવું જાણવા મળ્યું હતું કે મારે મારો આમાં કોઈ વાંક નથી, મારો રોલ નતો એવું છે, અને પછી એને જાહેરમાં માફી માંગી હતી. પણ આ જે સિવિલ હોસ્પિટલ જે ahmedabad ખાતે જે આવેલી છે, જ્યાં ડોક્ટર જે રોકવામાં આવી હતી, તો એ બેદરકારી કોની છે એ હજુ સુધી કન્ફર્મેશન થયું નથી. પણ જે બાળકીના જે માતા પિતા છે એ લોકો કઈ અત્યારે કોઈ કાર્યવાહી કરવાની માંગ કરતા નથી.
જી સુનિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાજ્યમાં વધુ એક ડોક્ટરની બેદરકારી જે છે સામે આવી છે, જેમાં આપને જણાવી દઈએ કે કલોલના સરદાર બાગમાં આવેલી શ્રીરામ હોસ્પિટલની ગંભીર બેદરકારીના આક્ષેપ પરિવારજનો કરી રહ્યા છે, જેમાં છ વર્ષની બાળકીનું ડોક્ટરની બેદરકારીને કારણે મોત થયું હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે. જેમાં મેહુલ પૂજારા નામના ડોક્ટર પર ગંભીર બેદરકારીના આક્ષેપ જે છે પરિવારજનો કરી રહ્યા છે. બાળકીના નાકમાં મસાની સારવાર માટે આ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી, જ્યાં તેની સારવાર દરમિયાન ઓપરેશન દરમિયાન બાળકીની હાલત ખરાબ થઈ ગઈ હતી.